બાપુ, એક સુંદર મજાનો પ્રેરક પ્રસંગ છે. એક પ્રખ્યાત અંગ્રેજી સ્કૂલમાં એક વ્યક્તિ પટાવાળા તરીકે નોકરી કરતો અને નિશાળમાં પીરિયડ દરમિયાન અને રિસેસ દરમિયાન એ નિશાળમાં ઘંટ વગાડતો અને આમ ધીરે ધીરે એનો સમય વીતતો જતો હતો. અને એક દિવસ એ નિશાળના પ્રિન્સિપાલની બદલી થાય છે અને એમની જગ્યાએ બીજા એક નવા પ્રિન્સિપાલની ભરતી થાય છે. અને એ નવા પ્રિન્સિપાલ નિશાળમાં આવે છે અને બધા વ્યક્તિઓ સાથે હળે મળે છે અને વાતચીત કરે છે. અને છેલ્લે આ ઘંટ વગાડતા પટાવાળા પાસે આવે છે અને એ પ્રિન્સિપાલ પટાવાળાને જોઈ અને એને કહે છે કે ભાઈ, તમે કેટલું ભણેલા છો? અને ત્યારે એ પટાવાળો એ નવા પ્રિન્સિપાલને કહે છે કે સાહેબ, હું તો સાવ અભણ છું અને ભણેલો હોત તો ક્યાંક સારી જગ્યાએ નોકરી ના કરતો હોત. અને ત્યારે એ પ્રિન્સિપાલને મનોમન લાગી આવે છે કે આવી મોટી પ્રખ્યાત નિશાળ અને એ પણ અંગ્રેજી નિશાળ અને એનો પટાવાળો અભણ હોય તો અંગ્રેજી નિશાળનું ખરેખર નામ બદનામ થાય. અને એણે મનોમન નક્કી કરી લીધું અને બીજે જ દિવસે એણે એ પટાવાળાને નોકરી ઉપરથી ઉતારી મૂક્યો, એને રજા આપી દીધી. અને આ બાજુ પટાવાળાને નોકરીમાંથી કાઢી મૂક્યો અને પટાવાળાને મનોમન વિચાર આવ્યો કે હવે મારો ધંધો રોજગાર છીનવાઈ ગયો છે, હવે હું શું ધંધો કરીશ, મારે ભૂખે મરવાનો વારો આવ્યો છે. અને મનોમન પસ્તાવો કરવા લાગ્યો. અને ત્યારે એમના પડોશીએ એમને સલાહ આપી કે ભાઈ, ચિંતા ન કર, આ દુનિયા છે, બધાને સુખ દુઃખ આવ્યા જ રાખે છે, પરંતુ એ સુખ દુઃખની સામે તમે અડગ ઊભી અને આગળ વધવાનો પ્રયાસ કરો. પણ પટાવાળો કહે છે કે શું પ્રયાસ કરું? ત્યારે એનો પડોશી એને સલાહ આપે છે કે ભાઈ, ચિંતા ન કરો, આ જીવનની અંદર સુખ અને દુઃખ તો આવ્યા રાખે છે અને સુખ ને દુઃખમાં આપણે અડગ રહી અને સામનો કરતા શીખવું પડશે, આપણે જીવન જીવતા શીખવું પડશે. પરંતુ એ પટાવાળો કહે છે કે હવે હું શું ધંધો કરું, મારો ધંધો લૂંટવાઈ ગયો, મારા ભૂખે મરવાના દિવસો આવ્યા છે. અને એના પડોશીએ કહ્યું કે ચિંતા ન કરો, એ નિશાળના રસ્તે તમે સમોસાની રેકડી કરો અને સમોસા વેચો અને એમાંથી તમને થોડી ઘણી તો બચત થશે, થોડી ઘણી તો કમાણી થશે. અને આ પટાવાળાને એના પાડોશીની વાત ઉચિત લાગી અને એના પાડોશીને મનોમન આભાર માન્યો અને કહ્યું કે તે મને સલાહ આપી એ બદલ તારો ખૂબ ખૂબ આભાર. પડોશીની સલાહ લઈ અને એ પટાવાળાએ બે ચાર દિવસની અંદર એક રેકડી લીધી અને બજારમાં જઈ અને સમોસા બનાવવા માટેનો જરૂરી સરસામાન ભેગો કર્યો અને એક દિવસ સારું મુહૂર્ત જોઈ અને એણે સમોસાની રેકડી શરૂ કરી. ધીરે ધીરે ગ્રાહકો આવવા લાગ્યા અને એમ કરતા કરતા ગ્રાહકોને આ સમોસાનો સ્વાદ સારો લાગવા લાગ્યો અને ધીરે ધીરે એની રેકડીએ ગ્રાહકોની સંખ્યા, ગ્રાહકોની ભીડ વધવા લાગી અને એમ કરતા કરતા આ સમોસાવાળાના સમોસા ખૂબ જ પ્રખ્યાત થવા લાગ્યા. અને સમય જતા બે ચાર વર્ષની અંદર એણે રેકડીમાંથી એક સમોસાની દુકાન કરી અને આખા શહેરની અંદર થોડા જ સમયમાં એના સમોસા પ્રખ્યાત થઈ ગયા. એ શહેરનો પ્રખ્યાત સમોસાવાળો થઈ ગયો અને બધા લોકો એના સમોસા ખાઈને ખૂબ જ રાજી થતા અને કહેતા કે ભાઈ, તમારા સમોસાનો સ્વાદ તો કંઈક અલગ છે અને આ બધાને દાઢે ચોંટી જાય એવો સ્વાદ છે. અને આખા શહેરમાં એ સમોસાવાળો એટલો પ્રખ્યાત થઈ ગયો હતો કે એને સમોસા ખાધા વિના લોકોને હાલતું નહીં. આ સમોસાવાળો મનોમન ખૂબ જ ખુશ થાય છે, મનોમન રાજી થાય છે. એની કમાણી દિવસે દિવસે, એની આવક દિવસે દિવસે વધતી જાય છે અને એના પાડોશીને ખૂબ ખૂબ અભિનંદન આપે છે અને આ પાડોશી માટે ખૂબ ખૂબ પ્રાર્થના કરે છે અને ભગવાનની પણ વિનંતી કરે છે કે મને આવા પાડોશી દીધા એ બદલ તારો ખૂબ ખૂબ આભાર કે મારા પાડોશીએ મને આવી સલાહ આપી અને હું આ ધંધામાં સફળ થઈ ગયો. અને એટલો સફળ થયો કે શહેરની અંદર એ સમોસાવાળા શેઠ તરીકે ઓળખાવા લાગ્યો અને દિવસે દિવસે એની ખ્યાતિ વધતી જાય છે. અને એક દિવસ એની ખ્યાતિ વધતી વધતી એક ટીવી સમાચારવાળાને ત્યાં જાય છે અને ત્યાંથી એક પત્રકાર આ સમોસાવાળા શેઠને ત્યાં આવી અને કહે છે કે શેઠ, હું એક ટીવી પત્રકાર છું અને તમારું ઇન્ટરવ્યૂ લેવા આવ્યો છું અને જો તમારી રજા હોય તો હું તમારું ઇન્ટરવ્યૂ લેવા માગું છું, થોડી મિનિટો તમારા માટે મારે જોઈએ છે. અને આ સમોસાવાળા શેઠ કહે છે કે કંઈ વાંધો નહીં, તમે મારું રાજી ખુશીથી ઇન્ટરવ્યૂ લઈ શકો છો. પત્રકારે એ સમોસાવાળા શેઠનું ઇન્ટરવ્યૂ લેવાનું શરૂ કર્યું અને શરૂમાં જ એણે પ્રથમ પ્રશ્ન પૂછ્યો કે શેઠ, તમે કેટલું ભણેલા છો? અને આ પત્રકારની વાત સાંભળી અને સમોસાવાળા શેઠે કહ્યું કે ભાઈ, હું એક પણ ચોપડી ભણેલ નથી, મને લખતા કે વાંચતા પણ આવડતું નથી. અને આ સમોસાવાળા શેઠની વાત સાંભળી અને પટાવાળો કહે છે કે શેઠ, તમે ભણેલા નથી, સાવ અભણ છો, તો તમે અવડા બધા ધંધામાં સફળ સી રીતે થયા? અને જો કદાચ તમે ભણેલ ગણેલ હોત, તમને વાંચતા લખતા આવડતું હોત, તો તમે આજ કેટલી ઊંચાઈ ઉપર હોત? અને ત્યારે એ સમોસાવાળા શેઠે કહ્યું કે જો હું ભણેલ ગણેલ હોત, મને વાંચતા લખતા આવડતું હોત, તો હું સામેની નિશાળે હજી ત્યાં પટાવાળા તરીકે નોકરી કરતો હોત અને ત્યાં હું બેલ વગાડતો હોત. પત્રકારને કંઈ વાતમાં સમજ ન પડી એટલે પૂછ્યું કે આનો અર્થ મને કંઈ સમજાણો નહીં. અને ત્યારે સમોસાવાળા શેઠે કહ્યું કે સામેની નિશાળે હું એક પટાવાળા તરીકે નોકરી કરતો અને એમાં પીરિયડ દરમિયાન અને રિસેસ દરમિયાન હું ઘંટ વગાડતો. અને એક દિવસ એ નિશાળમાં જૂના પ્રિન્સિપાલની બદલી થઈ અને ત્યાં નવા પ્રિન્સિપાલ આવ્યા અને નવા પ્રિન્સિપાલે બધા કર્મચારીઓની ઓળખ કરી અને ઓળખ કરતાં કરતાં મારી પાસે આવ્યા અને મારી પાસે ઓળખ કરી અને મને પૂછ્યું કે ભાઈ, તમે કેટલું ભણેલા છો? અને ત્યારે મેં એને કીધું કે સાહેબ, હું એક પણ ચોપડી ભણેલ નથી, હું તો અભણ છું. અને આ જાણી અને પ્રિન્સિપાલને એવું લાગ્યું કે આવડી મોટી નિશાળમાં આ પટાવાળો જો અભણ હોય તો આ નિશાળનું ખરેખર નામ બદનામ થઈ શકે એમ છે. એટલે એણે મને નોકરી ઉપરથી કાઢી મૂક્યો. અને ત્યારબાદ મારા પડોશીને આ વાતની ખબર પડી અને મારા પડોશીએ મને સલાહ આપી કે તમે સમોસાની રેકડી કરો. અને મેં સમોસાની રેકડી કરી અને એમાંથી મને સફળતા મળી અને મેં આવડી મોટી દુકાન લીધી અને આજે આખા શહેરમાં મારા સમોસા પ્રખ્યાત છે. શહેરમાં જ નહીં પરંતુ બહારના શહેરમાં પણ અહીંથી લોકો સમોસા ખાવા આવે છે અને એમાં મારા સમોસાના વખાણ કરતા થાકતા નથી અને મારી કમાણી દિન પ્રતિદિન વધતી જાય છે. અને જો હું બે ચોપડી, ચાર ચોપડી કે પાંચ ચોપડી ભણેલ હોત ને તો હજી આ સામેની નિશાળમાં એક પટાવાળા તરીકે નોકરી કરતો હોત, ત્યાં નિશાળનો ઘંટ વગાડતો હોત. મને ગર્વ છે કે હું અભણ છું અને મારા ધંધામાં હું સફળ છું. બાપુ, વિચાર કરો કે આ સમોસાવાળાની જિંદગીમાં કેટલો બદલાવ આવ્યો. આપણે એમ કહીએ કે કોઈ વ્યક્તિ ભણેલ હોય, ગણેલ હોય તો ઊંચી પદવી મેળવી શકે, પરંતુ અભણ વ્યક્તિ પણ પોતાના સાહસથી, ધીરજથી એ ગમે તે ધંધામાં સાહસ કરે તો આગળ વધી શકે છે. આ નાનો એવો પ્રસંગ જેને સમજાય એને વંદન. પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.